અત્યાર સુધી અમે તમને વિવિધ પ્રકારની કાર વિશે જણાવ્યું છે અને આ શ્રેણીમાં આજે અમે તમને દુનિયાની સૌથી નાની કાર વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તસવીરમાં દેખાતી કારને વિશ્વની સૌથી નાની કાર માનવામાં આવે છે અને તેનું નામ છે ઝગાટો વોલ્પ. તો આવો આ કારના સ્પેસિફિકેશન જોઈએ અને તેના ફીચર્સ વિશે વાત કરીએ. ઝગાટોએ લક્ઝરી અને સ્પોર્ટ્સ કારની દુનિયામાં મજબૂત નામના મેળવી છે અને આજે તે વિશ્વના સૌથી લોકપ્રિય ડિઝાઇનર્સમાંના એક છે. ઇટાલિયન ડિઝાઇનરે રોમાનો આર્ટિઓલી સાથે સહયોગ કર્યો, જે અન્ય પ્રખ્યાત ડિઝાઇન બુગાટી EB 110 અને લોટસ એલિસના નિર્માતા તરીકે ઓળખાય છે. ઝગાટોની રચના Italian automotive design house company દ્વારા કરવામાં આવી હતી, જે બુગાટી અને લોટસ બ્રાન્ડ્સના ભૂતપૂર્વ બોસ છે. જો કે તેની નવી કાર સ્પોર્ટ્સ કાર નથી અને લક્ઝરી પણ નથી. નવા મોડલનું નામ ઝગાટો વોલ્પ છે અને તે એક અલ્ટ્રા કોમ્પેક્ટ સિટી વાહન છે, જે ઇલેક્ટ્રિક પર ચાલે છે. વોલ્પનો અર્થ ઇટાલિયનમાં શિયાળ થાય છે, તેથી આ કારને વોલ્પ કહેવામાં આવે છે. નવી ઝગાટો વોલ્પને $9,000ની પ્રારંભિક કિંમત સાથે 2013માં લોન્ચ કરવામાં આવી હતી. લોન્ચ સમયે આ કારને બે મોડલમાં ઓફર કરવામાં આવશે. પ્રથમ સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક પાવર પર ચાલશે, જ્યારે બીજાનો ઉપયોગ ફક્ત ઇલેક્ટ્રિક બેટરીને રિચાર્જ કરવા માટે કરવામાં આવશે. મિત્રો, જ્યાં તમે તમારી કાર પાર્ક કરો છો તેટલી જગામાં તમે ઝગાટોની ત્રણ કાર પાર્ક કરી શકો છો. આ ઇલેક્ટ્રિક કાર દેખાવમાં અને ચલાવવામાં ખૂબ જ સ્માર્ટ લાગે છે. કંપનીનું કહેવું છે કે આ નાની કારને ટ્રાફિકથી બચવા અને ભીડવાળા વિસ્તારોમાં આરામથી વાહન ચલાવવા માટે બનાવવામાં આવી છે. ડાયમેન્શનની વાત કરીએ તો આ કારની લંબાઈ 2.2 મીટર, પહોળાઈ 1 મીટર અને ઊંચાઈ 1.42 મીટર છે. ઝગાટો વોલ્પની ડિઝાઇન આ કારને ખૂબ જ આધુનિક બનાવે છે. આ નાની કારમાં ઇલેક્ટ્રિક વિન્ડસ્ક્રીન વાઇપર પણ આપવામાં આવ્યું છે. તેની સાથે આ કારની આગળના ભાગમાં એલઈડી હેડલાઇટ્સ, ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં એલઈડી ટેલલાઇટ્સ આપવામાં આવી છે. દરવાજા વિશે વાત કરીએ તો આ કારમાં બે ગુલવિંગ દરવાજા લગાડવામાં આવ્યા છે, જે આ નાની કારને ખૂબ જ સારો દેખાવ આપે છે. તે નાની કાર હોવા છતાં તેમાં બે સીટ, એક ડ્રાઇવિંગ સીટ અને એક સીટ પાછળ છે. આ ઇલેક્ટ્રિક કાર માઇક્રો કેટેગરીની હશે, એટલે કે તેમાં માત્ર બે મુસાફરો જ મુસાફરી કરી શકશે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ કારમાં ઇલેક્ટ્રિક મોટર આપવામાં આવી છે, જે 5.5 એચપીનો પાવર આઉટપુટ આપે છે. આ સિવાય આ કારમાં બેટરી આપવામાં આવી છે, જેને એકવાર ચાર્જ કરીને તમે 70 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકો છો. ટોપ સ્પીડની વાત કરીએ તો તમે આ કારને 50 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડે ચલાવી શકો છો. આ સિવાય આ કારમાં બીજું મોડેલ પણ આપવામાં આવ્યું છે. બીજું મોડલ ઇલેક્ટ્રિક મોટર અને ગેસ સંચાલિત એન્જિન બંનેથી સજ્જ છે, જે 11 એચપીની મહત્તમ સ્પીડ પ્રદાન કરે છે. હાઇબ્રિડ ઇંધણ ભર્યા વિના ઇલેક્ટ્રિક પાવર પર 380 કિલોમીટર સુધી મુસાફરી કરી શકે છે. આ કારના ચારેય ટાયરમાં ડિસ્ક બ્રેક આપવામાં આવ્યું છે. ફીચર્સની વાત કરીએ તો આ કારમાં audio system, power windows, remote control સાથે સેન્ટ્રલ લોકિંગ, એર કન્ડિશનિંગ અને નેવિગેશન સિસ્ટમ જેવા અમેઝિંગ ફીચર્સ આપવામાં આવ્યા છે. વોલ્પ કારમાં digital infotainment system, USB charging port અને સીટ બેલ્ટ વગેરે ફીચર્સ છે. આ car electric, gasoline, natural gas અને સોલાર પેનલ જેવા ચાર એનર્જી સોર્સ સાથે આવે છે. કિંમતની વાત કરીએ તો આ કારની કિંમત 4થી 5 લાખ રૂપિયા રાખવામાં આવી છે. તો મિત્રો, આ હતી માઇક્રો ઇલેક્ટ્રિક કાર. video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.